ગુજરાત સરકારે મેડિકલ કોલેજોમાં ધરખમ ફી વધારા સામે આજે વિદ્યાર્થીઓ અને વાલીઓએ રસ્તા ઉપર ઉતરીને ભીખ માંગીને અનોખો વિરોધ કર્યો હતો. મોરબી ખાતે આવેલ મેડિકલ કોલેજમાં આજે વાલી અને વિદ્યાર્થીઓએ રસ્તા ઉપર ઉતરીને અનોખો વિરોધ રૂપે રાહદારીઓ પાસેથી ભીખ માંગી અને સરકારશ્રીને અન્ય ફંડ મોકલીને આંખ ઉઘાડવાનો પ્રયત્ન કર્યો હતો.
વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા એક અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કે જેમાં ડબ્બા લઈ અને રસ્તા ઉપર ઉતરી ભીખ માંગવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ વર્ષ સરકાર દ્વારા જે ફી વધારવામાં આવી છે એ ફી વધારો પાછો ખેંચવા માટે એક અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કે જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા બોક્સ લઈ અને ફી માંગવા નીકળી પડ્યા છે. તંત્રને જગાડવા માટે, સરકારને જગાડવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ અનોખો પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે કે જેમાં સરકારશ્રીને જગાડવા માટે અલગ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અમોને ભીખ આપો, જેથી સરકાર જીએમઈઆરએસ કોલેજનો ફી વધારો પાછો ખેંચી શકે એવા બેનરો લગાવ્યા છે. સરકાર દ્વારા સંચાલિત GMERS કોલેજમાંથી એમક્યુ 12 વર્ષ કોટાની ફી નાબૂદ કરવા માટે માંગણી કરાઈ છે. સરકાર દ્વારા સંચાલિત જીએમએસ કોલેજમાં સરકાર ફી પાછી ખેંચે તેવી માંગણી કરવામાં આવી છે. તાજેતરની અંદર સરકારને જ્યારે ફી ઘટાડી છે એવા બેનરો મારી અને ફી ઘટાડવામાં આવી છે એવી માર્કેટિંગ કરવામાં આવી છે મીડિયાની અંદર. તો ખરેખર આ લોકો માટે સરકાર જાગે એ માટે
માંગવા નીકળો એમ
આજે ફી માંગવા માટે વિદ્યાર્થીઓ નીકળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓ અને વાલીઓ દાન બોક્સ રાખી અને રોડ ઉપર ઉતર્યા છે લોકોને ફી માંગવા માટે. ફી માંગવા માટે લોકો પાસેથી ભીખ માંગવામાં આવી રહી છે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા કે જે રીતે સરકારે ફી વધારી છે, સરકારે બેન, આપ શું કહેશો? બેન, આપ શું કહેશો? સરકારે જ્યારે મેડિકલ કોલેજની ફી વધારી છે અને આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ રોડ ઉપર ફી માંગવા માટે, ભીખ માંગવા માટે નીકળી પડ્યા છે.
હું તો બસ એવું કહેવા માંગુ છું કે અત્યારે જે લોકો ભણવા માંગે છે એને હેલ્પ કરો અને બસ એને આગળ વધારો આમનમ જ, કે એની રીતે એ લોકો આગળ વધે બધા, અને ગરીબ જે ઘર છે એને સહાય આપો પૂરતી.
સરકારે બે ધોરણ નક્કી કરી નાખ્યા છે, ગરીબ માટે આટલી ને અમીર માટે આટલી ફી. જો ખરેખર આપણે વિચારીએ બંધારણની મુજબ તો સૌને સારું અને સરખું અને બધાને એક સમકક્ષ શિક્ષણ મળવું જોઈએ. એ માટે આપનું શું કહેવું?
બરાબર છે, બધાને સરખું આપવું જોઈએ.
પણ સર, અત્યારે પોઝિશન એવી છે કે એક જ શ્રીમંત ઘરનો છોકરો હશે એ જ ડૉક્ટર બની શકશે. ગરીબ અને મધ્યમ વર્ગનો છોકરો નહીં તો એને નોકરી મળી શકે કે નહીં તો સારી રીતે ભણી શકે. એ બિચારા મજૂરી જ કરવાની રહેશે. સરકારની નીતિ એવી થઈ ગઈ છે કે કાં તો તમે કરોડોપતિ હોવા જોઈએ તો જ તમારો છોકરો અથવા છોકરી ડૉક્ટર બની શકશે, અથવા તો સાવ તમે ગરીબ હોય તો તમારે મજૂરી કરવી પડશે તમને. બે જ.
આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ અને વાલીઓ રોડ ઉપર ભીખ માંગવા પર મજબૂર થઈ ચૂક્યા છે. સરકારના ખરાબ વલણને કારણે આજે સરકારે જે રીતના ફી વધારો કર્યો છે એ રીતના આજે વિરોધ પ્રદર્શન વાલીઓ અને વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે હાલમાં ફી વધારાની જે વાત છે તે વાતને લઈને આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ રસ્તા ઉપર નીકળી ચૂક્યા છે, કારણ કે સરકારે નજીવી ફી જે ઘટાડી છે અને એવો વાત કહેવામાં આવે છે કે ફી ઘટાડવામાં આવી છે, પણ ખરેખર વધારેલી ફીમાંથી અમુક ફી ઘટાડવામાં આવી છે એવી વાત કરી રહ્યા છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. વાલીઓ અને વિદ્યાર્થીઓને એક જ વાત છે કે તમામ પ્રકારનો ફી વધારો પાછો ખેંચો, જેથી કરીને ગરીબ ઘરના પણ વિદ્યાર્થીઓ ભણી શકે છે અને તમામને ન્યાય મળી શકે. આપણે એક વિદ્યાર્થી સાથે વાત કરશું કે સરકાર દ્વારા જે ફી વધારો કરવામાં આવ્યો હતો ત્યારબાદ પાછો ખેંચવામાં આવ્યો છે એવી વાત કરે છે કે નજીવો, તો આપ એ માટે શું કહેશો?
પહેલાં તો એક વાત ક્લિયર કરી દઉં કે ફી ઘટી નથી. પહેલાં ફી હતી 3,30,000, એમાંથી એને કરી નાખી 66% વધારો કરીને 5,50,000 જેટલી કરી નાખી. હવે થોડુંક પાછું ખેંચી લીધું અને 3,75,000, એટલે 13% વધારો હજી પણ છે. એટલે ફી ઘટી નથી, ફી વધારો જ થયો છે. અને જે જીમર્સના જે મેનેજમેન્ટ કોટાની ફી હતી 9,07,000 રૂપિયા ફી હતી, જેની ફી અત્યારે 17 લાખ રૂપિયા કરી નાખી છે.
<laughs> ન્યાય સમિતિના ચેરમેન અત્યારે અહીંથી જિલ્લાના ન્યાય સમિતિના ચેરમેન છે, તેઓ અત્યારે વિરોધ પ્રદર્શન માટે ભાગી ગયા છે. અત્યારે આપણે ફરી વિદ્યાર્થી સાથે જ વાત કરીએ.
અને જે મેનેજમેન્ટ કોટાની ફી છે એ જે સીધી
ભાઈ ભાઈ આવનાર તમારા બાળકોની પેઢી માટે જ છે.
અને જે મેનેજમેન્ટ કોટાની ફી છે અને જે મેનેજમેન્ટ કોટાની ફી છે એ 9,07,000માંથી સીધે સીધા 17 લાખ, 88%નો વધારો હતો. ત્યારબાદ અત્યારે વહી પાછી 32%ના વધારા સાથે 12 લાખ રૂપિયા છે. તો આ કોને પોસાય? એટલે અમે અહીંયા બધા જીમસે આવીને ભીખ માગીએ છીએ, કારણ કે અમારી પાસે એટલા પૈસા નથી ભરવાના.
સરકારે જે ફી વધારે ઘટાડી હતી તો એ ખરેખર તમને શું લાગે છે, એક પ્રજાને મૂર્ખ બનાવવાની વાત છે?
એ ખરેખર એક મૂર્ખ બનાવવાની જ વાત છે. પેટ્રોલના ભાવ 90 રૂપિયા હોય અને પેટ્રોલના ભાવ 100 રૂપિયા પેલા કરી નાખે, એટલે વધારો વિરોધ થાય એટલે વહી પાછા 95 રૂપિયા કરી નાખે. એટલે ભોળી પ્રજા શું સમજે, 5 રૂપિયાનો ઘટાડો થયો છે, પરંતુ 5 રૂપિયાનો ઘટાડો નહીં, 5 રૂપિયાનો વધારો થયો છે.
બંધારણ મુજબ આપણે જોઈએ તો સૌને સારું શિક્ષણ ને સમસક શિક્ષણ ફ્રી ઓફ મળવું જોઈએ એવી વાત છે, તો એ બાબતે આપ કેટલા સહમત?
ખરેખર આપણા બંધારણ મુજબ જે સૌને સારું શિક્ષણ, તબીબી અને ઘર અને રોટી અને કપડાં એ બધા મળવા જોઈએ. અને રાઈટ આરટીઆઈ મુજબ, રાઈટ ટુ એજ્યુકેશન મુજબ 8 ધોરણ સુધી બધાને ભણવાનું મફત છે. તો હવે 8 ધોરણ ભણ્યા બાદ જો આટલી ફી વસૂલવા માંડે તો એનો શું અર્થ થયો?
ખૂબ ખૂબ આભાર. આપ જોઈ રહ્યા છો. બેન, આપ શું કહેશો ફી વધારા બાબતે?
સરકારે ફી વધારી છે અને ગરીબને મધ્યમ વર્ગના બાળકો ભણી શકતા નથી, તો સરકારે ફી પાછી હતી એટલી ને એટલી કરવી જોઈએ. આ તો સરકારે લોલીપોપ આપી છે, પહેલાં વધારીને એમાં ડિસ્કાઉન્ટ આપ્યું છે, ઘટાડી નથી.
આપ શું કહેશો, અત્યારના જે આવનાર 11-12 ધોરણના વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, હજી જાગૃત આ બાબતે નથી, તો આ એને શું સંદેશો આપવા માંગો છો?
11-12ના વિદ્યાર્થીઓએ પણ જાગૃત બનવું જોઈએ, કેમ કે આવતા વર્ષે એ લોકોને પણ એડમિશન લેવાનું થશે જ.
ખૂબ ખૂબ આભાર. આપ જોઈ રહ્યા છો સમગ્ર મોરબીની અંદર આજે જીએમઈઆરએસ કોલેજ ઉપર ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને બોક્સ દાન લઈને ભીખ માંગવા ઉપર રોડ ઉપર ઉતરી ચૂક્યા છે, કે જે માટે એવું કહેવામાં આવ્યું છે કે અમે ભીખ માંગી અને સરકારને કોલેજ ચલાવવા માટે ફંડ આપશું. સરકારને ભીખ માંગી અને પૈસા અત્યારે ભેગા કરી અને ભીખ માંગી અને સરકારને પૈસા દેવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે કે સરકાર ખરેખર જો જનતાના પૈસે જ જો કોલેજો બનતી હોય, જનતાના પૈસે જ જો પગારો ચૂકવાતા હોય, જનતાના પૈસે જ જો તમામ જાતના ખર્ચાઓ થતા હોય, તો વાલીઓને અને વિદ્યાર્થીઓને શા માટે ફ્રી ઓફ શિક્ષણ ન મળી શકે, શા માટે મફતની અંદર શિક્ષણ ન મળી શકે? આ બાબતે ખરેખર જોઈએ તો જે કન્ડિશન છે એ બહુ ખરાબ છે કે લોકો આજે રસ્તા ઉપર વિદ્યાર્થીઓ અને વાલીઓ ફી માંગવા ઉપર મજબૂર થયા છે. બરાબર છે. આપણે વાત કરશું એક બેન સાથે. બેન, આપનું નામ જણાવશો?
ઈલાબેન ધીરેનભાઈ કાવર.
આજે જે સરકારશ્રી દ્વારા ફી વધારો કરી અને નજીવો ઘટાડો કરી અને એવું કહેવાનું પ્રસિદ્ધ કર્યું છે કે અમે ફી ઘટાડી દીધી છે, આપ શું કહેશો?
ફી ઘટાડી નથી, એને જે વધારો કર્યો હતો એમાં ડિસ્કાઉન્ટ આપ્યું છે. અમારી રજૂઆત એવી છે કે ફી વધારો સંપૂર્ણ નાબૂદ કરે, જે મૂળ ફી હતી એ જ ફી કરે. અને એ સિવાય પણ અમારી માંગ છે કે મોદી સાહેબે 2022માં કીધેલું હતું કે જીમર્સની 50% ફી ગવર્મેન્ટ કોલેજની ફી પ્રમાણે ભરવામાં આવે, તો એ પણ અમારી માંગ છે કે સરકારી કોલેજની ફી જે 25,000 ફીમાં જીમર્સની 50% સીટ ફાળવવામાં આવે.
ખૂબ ખૂબ આભાર. આપ જોઈ રહ્યા છો કે મેડિકલ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા દાન બોક્સ રૂપે ભીખ માંગવાનું એક શરૂ કર્યું છે આજે, અને સરકારને એક બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ ભીખ માંગવા પર મજબૂર થયા છે. આ રીતના ફી વધારો કરી અને શિક્ષણને ખતમ ના કરો. આજે હાલત એ થઈ ચૂકી છે કે ભારતમાંથી વિદ્યાર્થીઓ ફીના કારણે, તકલીફોના કારણે અત્યારે વિદેશ તરફ જઈ રહ્યા છે. મોટી સંખ્યાની અંદર ભારતીય વિદ્યાર્થીઓ વિદેશોની અંદર એડમિશનો લઈ રહ્યા છે, ત્યાં ત્યાં ભણી અને ત્યાં ત્યાં સ્થાયી થઈ રહ્યા છે. ભારત સરકારની આ નીતિ સામે વિરોધ માટે ખરેખર આજે વિદ્યાર્થીઓ, સારું આપણું વિદ્યાર્થી વર્ગ છે એ વિદેશ તરફ પલાયન થઈ રહ્યું છે. આપણે જોઈએ હાલમાં હજી વિદ્યાર્થીઓ આ વિરોધ પ્રદર્શન ક્યાં સુધી કરશે અને ખરેખર સરકાર જાગશે કે નહીં આ ઘટના બાદ, કારણ કે આજે સરકાર ઉપર નામોશી ભરી હાલત કહેવાય કે સરકારે પોતાની કોલેજો ચલાવવા માટે ફી એટલી તોતીમ વધારે કરી દેતા છે કે વાલીઓ અને વિદ્યાર્થીઓ મજબૂર બની ચૂક્યા છે ભીખ માંગવા તરફ. ખરેખર સરકારે વિચારવું જોઈએ કે આજે પ્રજાના પૈસે જ ચાલતું એક શિક્ષણ છે, તો ખરેખર ભારતના બંધારણ મુજબ, મૂળભૂત અધિકાર મુજબ શિક્ષણ હરેકને ફ્રીમાં મળવું જોઈએ. જ્યારે આજે શિક્ષણને એક ધંધો કરી નાખ્યો છે. ગુજરાતની અંદર જોઈએ તો પ્રાથમિક શિક્ષણની હાલત એવી છે કે કર્મચારીઓ, જે શિક્ષકો છે એ ગામડાઓની અંદર કે શહેરોની અંદર જે શાળાઓ છે સરકારની, ત્યાં કંઈ પણ વસાવવું હોય તો દાન માંગી રહ્યા છે, લોકો પાસેથી દાન માંગીને શિક્ષણને મજબૂત કરી રહ્યા છે. તો ખરેખર સરકાર માટે આ નામોશી ભરી હાલત કહેવાય. હું એક ચેતવીને કહું છું કે સરકાર માટે ખરેખર નામોશી ભરી હાલત કહેવાય કે જો એના જ વિદ્યાર્થીઓ કે એના જ બાળકો જે પોતાના રાજ્યમાં રહી ચૂક્યા છે, પોતાના દેશમાં રહે છે, આજે એને શિક્ષણ માટે જ્યાં ત્યાં ભટકવું પડે અને ફી વધારાનો સામનો કરવો પડે. આપ જોઈ રહ્યા છો અત્યારે પણ હાલમાં રોડ ઉપર વિદ્યાર્થીઓ અને વાલીઓ ફી માટે ભીખ માંગી રહ્યા છે રોડ ઉપર પણ.
ફી પાછો, સંપૂર્ણ ફી પાછો ખેંચવાની માંગણી કરી રહ્યા છે વિદ્યાર્થીઓ, જે ખરેખર વિદ્યાર્થીઓ ગેરવ્યાજબી નથી. આપ માંગણી કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, એક રિક્ષા ચાલક પણ આજે બાળકોને સરકારની ભીખ આપી રહ્યા છે ચલાવવા માટે. આપ શું કહેશો, સરકાર દ્વારા જે મેડિકલ કોલેજની ફી વધારી છે અને ગરીબ વર્ગ માટે સાવ ભણવું મુશ્કેલ કરી દીધું છે?
આ તો ખોટું જ છે ને, ખોટું છે. આવી બધી ફી વધારે અહીંયા.
સરકારની ફી વધારાની વિરોધ સમગ્ર જગ્યાએ થઈ રહ્યો છે. લોકો માની રહ્યા છે કે સરકારે જે ફી વધારી કરી છે એ ખરેખર પાછી ખેંચવી જ જોઈએ. આજે વિદ્યાર્થીઓ આજે ફી માંગી રહ્યા છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો.
અત્યારના છોકરાઓ માટે વધારે ઓલું કહેવાય ને, એટલે સરકાર માટે ભીખ માંગવા નીકળ્યા. સરકાર પાસે પૈસા નથી. આ મેડિકલના એડમિશનમાં.
આપ જોઈ રહ્યા છો. મિત્ર, આપ રિક્ષા ચાલક છો. સરકાર દ્વારા જે ફી વધારો કર્યો છે ડોક્ટરો બનનાર વિદ્યાર્થીઓ માટે, આપ શું કહેશો?
એ નથી બરાબર.
આમાં ગરીબ વર્ગના બાળકો ભણી શકશે ખરા?
ન ભણી શકે.
આપ જોઈ શકો છો કે એક રિક્ષા ચાલક પણ આ વસ્તુ સમજી શકે છે.
હવે તમે કયો રિવ્યુ આપો.
બેન, ખાલી એકને આપને એકને જ પૂછવું છે કે સરકાર દ્વારા સરકારી મેડિકલ કોલેજની ફી બહુ મોટી વધારવામાં આવી છે. હવે ગરીબ વિદ્યાર્થીઓ છે, હવે ડૉક્ટર બનવા માટે મજબૂર, મતલબ નહીં થઈ શકે એવી હાલત છે. તો ખરેખર આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ રસ્તા ઉપર નીકળ્યા છે, ભીખ માંગી અને સરકારને દાન દે છે કે ભાઈ, આ સરકારી કોલેજો કોના પૈસે બની? તો પબ્લિકના પૈસે. તો શા માટે પબ્લિક ઉપર બોજ ઉપર બોજ નાખી રહ્યા છો?
તો મારું કેવું, અત્યારે ગઈ સાલમાં અત્યારે કેટલી હતી ફી? કેટલી હતી ફી ગઈ સાલમાં?
9,07,000.
અને અત્યારે?
3,30,000, 9 લાખ, અત્યારે 5 લાખ ને.
બેનને સમજાવવામાં આવી છે કે ફી કેટલો વધારો થયો હતો. એ રીતના મેનેજમેન્ટ કોટાની અંદર જે રીતના ફી વધારવામાં આવી છે, બરાબર છે. સમજી શકો છો, આજે પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે ફી વધારવા માટે જે વિરોધ થઈ રહ્યો છે એના માટે આજે વિદ્યાર્થીઓ, આપ એક રિક્ષાવાળા મિત્ર પણ અહીં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓ ફી માંગી રહ્યા છે.
વિસ્મય ત્રિવેદી.
અત્યારે હાલમાં સરકારે જે ફી વધારો કર્યો છે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે, અને અત્યારે એવો દાવો કરવામાં આવી રહ્યા છે કે અમે ફી ઘટાડી છે, તો એના માટે એક વિદ્યાર્થી તરીકે તમે શું કહી રહ્યા છો?
પહેલાં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ એક તો ગુજરાતમાં 7 જ છે ને એમાં GMERS કોલેજની ફી 3,30,000 હતી. એમાંથી સરકારે પહેલાં 5,50,000 કરી અને અત્યારે 3,75,000 ફી છે. 3,30,000ની 3,75,000 ફી છે ગવર્મેન્ટ કોટાની. 45,000નો વધારો હજુ પણ છે અને મેનેજમેન્ટ કોટામાં 9 લાખની 17,000 ને 17 લાખની 12,000, 12 લાખ ફી કરેલી છે. આ ફીમાં પણ વધારો જ છે 3 લાખનો. તો હું એ સમજી નથી શકતો કે સરકારે છે આ ફી વધારો છે એ ઘટાડ્યો કઈ રીતે? એટલે આ ફી વધારો છે એ સંપૂર્ણપણે છે ઘટવો જોઈએ એવો મારો દ્રઢ નિશ્ચય છે ને અમે બધા એના માટે અત્યારે કાર્યરત છીએ.
સાણજા ધ્રુવા.
અત્યારે જે રીતના સરકારે ફી વધારીને ઘટાડીને ઉપર નીચે કરી રહ્યા છે, તો ખરેખર તમારે એક સ્ટુડન્ટ તરીકે તમારી હાલત શું છે હાલમાં?
પહેલાં તો સરકારને એક નિવેદન છે કે સરકાર જે આ સામાન્ય જનતાને એવું કહી અને ભરમાવી રહી છે કે અમે લોકો ફી ઘટાડો કર્યો છે, તો ઘટાડો નથી કર્યો. પહેલાં જે ફી હતી એના કરતાં પણ હજુ ફી વધારે છે. એટલે પહેલી માંગ એ છે કે અમને પહેલાં સામાન્ય ફી વધારો તો એ પાછો ખેંચવામાં આવે. 17 લાખમાંથી 12 લાખ અને એને જે 5.50 કરી હતી એમાંથી 3.75 કરી છે એ નહીં, પરંતુ પહેલાંની ફી અમને ફરીથી પાછી આપવામાં આવે. અને બાકી એને જે કેન્દ્ર સરકાર રહી એ GMERS કોલેજોની 60% જે ખર્ચો છે એ કેન્દ્ર સરકાર ઉપાડે છે, તો આ કોલેજોની ફી રહી એ ગવર્મેન્ટ જેવી હોવી જોઈએ. એની જગ્યાએ પહેલેથી જ આટલી વધારે તો છે જ અને મેનેજમેન્ટ કોટાની 9 લાખ ફીસ છે જ, તો એ આ વધારો કરે એ હવે પોસાય એમ નથી અને શિક્ષણ વેચાઈ રહ્યું હોય એવું લાગે છે. અને બાકી હજી એક પણ માંગ છે કે 210 જે સીટો છે એ ઓલ ઇન્ડિયા કોટા થ્રુ ભરાવવા માંગે છે, એની જગ્યાએ સ્ટેટ કોટા થ્રુ પાછી ભરાય એવી પણ અમારી માંગણી છે.
અત્યારે એક વાલી તરીકે અહીંયા આવ્યા છો, તો ખરેખર જે સરકાર વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે જે મજાક કરી રહી છે એ બાબતે આપનું શું કહેવું છે?
એક તો તમે રાજસ્થાન જુઓ, મધ્યપ્રદેશ જુઓ અને ગુજરાત જુઓ, વસ્તીમાં ગુજરાત આગળ છે. અને તમે અહીંયાની ગવર્મેન્ટ મેડિકલો કેટલી છે અને ગુજરાતની ગવર્મેન્ટ મેડિકલો કેટલી છે એ જુઓ. ત્યાર પછી આ જીમરમાં પણ આટલો બધો વધારો એ અમને માન્ય નથી એક વાલી તરીકે, અને પોસાય તેવું એવું પણ નથી લાગતું.
તો ખરેખર તમને એવું લાગે છે કે આ ફી વધારાના કારણે આવનાર સમયની અંદર બાળકોના ભવિષ્ય અંધકારમય થશે કે સામાન્ય વર્ગના, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના બાળકો ભણી શકશે કે મેડિકલ કોલેજમાં એડમિશન લઈ શકશે?
ના, આવું તો ન જ થઈ શકે ને. માનો ને કે 15 લાખ રૂપિયા ફી ભરવાનો કે ને કેની પાસે એવું હોય? મિડલ ક્લાસ, ગરીબ વર્ગ.
એટલા પૈસા તો કોઈ પાસે છોકરાને ભણાવવા પાછળ હોતા નથી. હા.
આપ શું કહેશો? આજે વાલી તરીકે આપણે અહીંયા હાજર છો, ખરેખર તો આ બાબતે પરિસ્થિતિ એક વાલીની શું હાલત હોય છે?
આમ જોઈએ તો જ્યારથી જ નીટનું રિઝલ્ટ આવ્યું છે ત્યારથી જ આ ચર્ચાયું છે. એમાં એક સ્કેમ ઢાંકવા માટે બીજો સ્કેમ ઊભો કરે છે. એવી જ રીતે ગુજરાત સરકારે પણ જે ફી વધારો કરી એમાં નોમિનલ વધારામાં ઘટાડો કરી જે ડિસ્કાઉન્ટ આપ્યું છે કે બે ભાગ કરી નાખ્યા છે અને પ્લસ જે સીટો પણ ઘટાડી છે એમાં પણ મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારના બાળકોને બહુ તકલીફ છે, અત્યારે નુકસાની છે. અને ભવિષ્યમાં એવું પણ થશે કે ગરીબ વર્ગના ઘરમાંથી કોઈ ડૉક્ટર દીકરો અથવા દીકરી નહીં બની શકે.
આને ઘટના જો આવીને આવી રીતે ખરેખર ગુજરાતમાં ઘટતી રહી કે તો નાના વર્ગના બાળકો, મધ્યમ વર્ગના બાળકો અને ગરીબ વર્ગના બાળકોએ ડૉક્ટર થવું ખૂબ મુશ્કેલ બનશે. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, મોરબી.